DNTV, a leading local news channel of Vadodara.
પાદરા નગરપાલિકા દ્વારા લોકોને સ્વચ્છ પાણી મળી રહે તે માટે વોટર એટીએમની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાત સરકારની કલ્યાણકારી યોજનાઓ અંતર્ગત સ્ટેશન રોડથી વિસ્તારમાં આવેલ સયાજીબાગ ખાતેથી 1 કરોડ 5 લાખના ખર્ચે 10 કિલોમીટરના નગર મુખ્ય રોડ રોજિંદી સફાઈ કરવા માટેનું અભિયાન હાથ ધરવા માટે ધારાસભ્યના હસ્તે લીલી ઝંડી કામને શુભારંભ કરાવવામાં આવ્યો હતો. તેમજ ગર્લ્સ સ્કૂલ પાસે, અંબાજી મંદિર પાસે, સર્વોદય ચાર રસ્તા, એસટી ડેપો, અલગ અલગ ચાર વિસ્તારમાં રૂપિયા 28 લાખના ખર્ચે વોટર એટીએમ મૂકવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ રૂપિયા 18 લાખના ખર્ચે 3 વર્ષના કરાર પર ખાનગી એજન્સી દ્વારા વૃક્ષારોપણ કરી તેની દેખરેખ તેમજ વૃક્ષોનું જતન કરી તેઓ પાલિકાને આપશે, જે કામનું પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ સહિત નગરપાલિકાના સદસ્યોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપા સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ પાલિકાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ બાજુ બીજે પેલો આવે તો માલ દઈશું લ્યા.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા માનનીય યુવાને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાની ટીમ દ્વારા 15મા નાના પંચની ગ્રાન્ટમાંથી ત્રણ ખાતમુહૂર્ત જે કર્યા છે, એમાં પહેલું ખાતમુહૂર્ત જે ગામના મુખ્ય માર્ગો છે 10 કિલોમીટરના, એમાં આઉટસોર્સિંગથી રોજે રોજ સાફ સફાઈ થાય એ 1 કરોડ 5 લાખના ખર્ચે, 28 લાખ રૂપિયાના ખર્ચે વોટર એટીએમ જે ચાર જગ્યાએ મૂકવાના છે, એ લગભગ 5 રૂપિયા, 5 રૂપિયામાં 10 લીટર, એવું રીતે 2 રૂપિયામાં 1 લીટર, એવું રીતે વોટર એટીએમ મૂકી અને ગામના લોકોને વોટર સારું પાણી મળી રહે એવું રીતે ચાર એટીએમની ખાતમુહૂર્ત કર્યું છે. અને લગભગ 18 લાખ રૂપિયાના ખર્ચે વૃક્ષારોપણનું કાર્યક્રમ કર્યો છે આજે, જેમાં લગભગ અંદાજિત ગામના મુખ્ય માર્ગો પર 600 એવા વૃક્ષ રોપાશે, જે એજન્સી 3 વર્ષ લગીન એની નિભાવણી કરશે. 3 વર્ષ લગીન દવા, ખાતર, પાણી બધું એ ટ્રીટમેન્ટ એને જ કરવાની રહેતી હોય છે. એવું રીતે આજે ત્રણ વસ્તુનું પાદરા નગરપાલિકાને ચૈતન્યસિંહ ઝાલા ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.